મિત્રો, શું તમે પણ તમારા નાના બાળકની ખુશી માટે શ્રેષ્ઠ રમકડા શોધી રહ્યા છો? તો તમે એકદમ સાચી જગ્યાએ આવ્યા છો. હાલો, જય શ્રી કૃષ્ણ, જય ખોડિયાર. કેમ છો બધાય? મજામાં? સ્વાગત છે તમારું આજે અમારા નવા વ્લોગમાં. તો આજે આપણે વાત કરું છું એવા જાદુઈ રમકડા વિશે જે તમારા બાળકને માત્ર ખુશ જ નહીં પણ તેના વિકાસમાં પણ મદદ કરશે. આજનો આ વિડીયો હું તમને જણાવીશ કે કયા રમકડા પસંદ કરવા અને શા માટે, જેથી તમારું બાળક હસતું રહે અને શીખતું રહે. તો ચાલો આપણે જોઈએ.
અલે ગ્રેપ્સ ખા.
તો જેસ્વી અને એની ફ્રેન્ડ બે ઢીંગલી માટે મસ્ત મસ્ત ખાવાનું બનાવે છે.
હવે ગ્રેપ્સ નું જ્યુસ બનાવી.
જેસ્વી ખાય છે? ઈ ખાય છે?
એસવી, તારે ગ્રેપ્સ નું જ્યુસ પીવું છે?
હા.
હાલ બનાવી દો.
ખાવ.
ખાઈ લે, ખાઈ લે કે તો.
મમ્મી, ખાલે અલે ખાલે અલે.
જો આ ગ્રેપ્સ નું જ્યુસ.
આ કદે કદે મને દે દે તો
આય આમ કરો બે, બતાવો તો ખરા, એમાં બનાવો છો જ્યુસ?
દે.
અરે વાહ, તમે તો મિક્સરમાં બનાવવા માંડ્યા.
અરે.
જેસ્વી, જેસ્વી, જ્યુસ બનાવી છો ઢીંગી માટે? ઓકે, પછી તો કપમાં લેતી આવજો ઢીંગલી માટે.
હા,
ઓ, એમ થઈ ગયું હે?
મમ્મી,
ડીશ જોતી ચાલે.
મને
કપમાં ડાલવાનું હોય, હે, કપમાં નાખવાનું હોય.
હા.
ચાલ એવી હાલે ઢીંગી પી લે. હાલ ને જેસી,
જ્યુસ જ્યુસ બનાવી જ્યુસ બનાવી લો.
પીવડાવી દે એને.
બની ગયું. હવે આ કપમાં ડાલી.
આજ તો જેસ્વીની એની ફ્રેન્ડ આવી ગઈ છે ને તો મજા આવી ગઈ એને રમવાની.
આલ્યો.
ના ના, ઢીંગી દે હાથ.
ઓ, ઢીંગી માટે બનાવ્યું છે.
હાથું હાથું.
ઢીંગીને પીવડાવી દે.
હા. આ તૂટી તૂટી.
હે, તૂટી ગયું?
હા.
ભલે તૂટી ગયું, એમને પી લેશે તોય ઢીંગી.
આ છાનો.
<laughs> ચાંદલો કરતે છો?
મમ્મા.
બોલો. અરે વાહ જેસ્વી, ઢીંગલીને મહેંદી મૂકી દે હાથે, ઈ કોનથી મૂકી દે.
હાથી.
રેશમી, પછી કર, તું મહેંદી મૂકી દે ને બે હાથમાં, પછી એને ફ્રૂટી પીવી છે.
હા. ફોટી.
હા,
ફૂટી.
ફોટી. મમ્મી, ફોટી.
ફૂટી. આ પાઈ દો, પાઈ દો ઢીંગીને.
ખાલી. ફેલી રોમ આવીશું. ઓય.
જેસી, એ જેસી, એને બેસાડી દે.
હા.
લાય જો ઢીંગલી પકડી રાખું. આ બેસી જા.
તારે પીવાનું છે? ઓ જેસ્વી, હું પીછો? એ જેસ્વી ઢીંગલીને ફ્રૂટી પાઈ છે. હે ઢીંગલીને તું પીછો?
ફોટી મને. હા.
ઓ કેવી છે જેસ્વી ફ્રૂટી કેવી છે?
મમ્મી. Mummy, mummy.
Yummy. ઓ
દીશુ.
દીશુ લાવ્યો હતો.
હા.
દીશુભાઈને thank you કહી દે.
Thank you.
Thank you Dishu. બાપા.
ખંકાતી.
હે તો મિત્રો, આ હતા કેટલાક મજેદાર અને ફાયદાકારક રમકડા. યાદ રાખો, રમકડા એ ફક્ત સમય પસાર કરવાનું સાધન નથી, પણ બાળકના વિકાસનો એક મહત્વપૂર્ણ ભાગ છે. તમને આ વિડીયો કેવો લાગ્યો, કયું રમકડું તમને સૌથી વધુ ગમ્યું, નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. બાય બાય, મળીએ બીજા નવા વ્લોગ સાથે.